હેલો મિત્રો, ફરીવાર એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આપણે ગયા છીએ માઉન્ટ આબુ અને તમે જે અત્યારે જોઈ રહ્યા છો વિડીયોની અંદર, જે નક્કી ઝીલ કહેવામાં આવે છે, જે રશિયા બાલમે કહેવત છે કે એમ પોતાના નખથી ખોદેલ છે. એ અત્યારે તમે જોઈ શકો છો જે મિત્રો નક્કી ઝીલ છે. તમને કેવું જોરદાર દ્રશ્ય દેખાય છે. સાંજનો ટાઈમ છે મિત્રો, કારણ કે અમે ઉપર બધે ભરીને પછી સાંજના ટાઈમે અહીંયા પહોંચ્યા હતા. તો નક્કી ઝીલ છે અને જે માઉન્ટ આબુની ઉપર જે આવેલી છે, જે કહેવત છે દંતકથા પ્રમાણે કે દેવોએ એમના નખથી ખોદેલી છે. અને એક કહેવત બીજી બી છે આના પર, દંતકથા છે કે રશિયા બાલમે પોતાના નખ વડે આ ઝીલ ખોદેલી હતી અને એવી માન્યતા હતી કે સવાર પડતા પહેલાં જો નખ વડે ઝીલ ખોદી નાખો તો તમને જે ત્યાંના કોઈ રાજા હતા એમના દીકરીના લગ્ન એની હારે કરાવડાવવાના હતા. એવી એક લોક વાયકા અથવા લોકકથા બી છે અને એના પર મારવાડી બહુ બધા ગીતો બી બનેલા છે. અને મિત્રો, અહીંયાથી એક સાઈડમાં હમણાં હું તમને થોડી વાર પછી બતાવીશ, ત્યાં એક પથ્થરની મૂર્તિ બી છે. અને કહેવત એવી છે કે સવારમાં વહેલા, આ દેખો અમારા ભાઈબંધો છે બધા અત્યારે મગફળી ખાવા ઊભા છે ત્યાં, જોઈ શકો છો તમે. અને પાછળ બધા પાણીની જે નક્કી ઝીલ આવેલ છે અંદર બધા બોટિંગ કરી રહ્યા છે અત્યારે. અને મિત્રો, એટલું જબરદસ્ત કુદરતી વાતાવરણ છે. તમે સવારના ટાઈમે બી જાઓ તો સાંજના ટાઈમે, સૂર્યાસ્તના ટાઈમે બી ફોટા માટે બી બહુ જબરદસ્ત જગ્યા છે અને મનને શાંતિ આપે એવી જગ્યા છે. જુઓ, અહીંયા ભારત માતાના ચાર સિંહોવાળી આકૃતિ છે, એ બી જોરદાર છે. ત્યાં એક બનાવેલું છે ફોટા ખીચવા માટેનું, તો ફોટો શૂટિંગ માટે એ બી જગ્યા બહુ જબરજસ્ત છે મિત્રો. તમે ક્યારે બી આવો જાઓ તો જોઈ શકો છો તમે. જો અહીંયાથી તમને બધું જ દેખાશે. ઉપર જે એક પેલો પથ્થર છે ત્યાંથી બહુ બધા ફોટા પાડતા હોય છે અને એ પાડવા માટે બેસ્ટ જગ્યા છે ફોટોગ્રાફિંગ માટે, જે સનસેટના ટાઈમ માટે જોરદાર જગ્યા છે. અત્યારે સૂર્ય આથમવાની તૈયારી છે અને વાદળછાયું વાતાવરણ છે, એટલે તમને સૂર્યાસ્તનો ભગવો કલર તો નહીં દેખાય. અને આ જુઓ મિત્રો, કેવા જબરજસ્ત લીલાછમ પહાડો આવેલા છે. ચોમાસાની ઋતુની અંદર ફરવા માટે એકદમ બેસ્ટ જગ્યા છે મિત્રો. તમે પણ ગમે ત્યારે આવો આબુની અંદર તો તમને જ્યારે બી ટાઈમ મળે ત્યારે. પણ મિત્રો, ફરવા માટે બેસ્ટ જગ્યા છે ચોમાસાની અંદર. શિયાળાની અંદર બી સારું છે વાતાવરણ હોય છે, પણ ચોમાસાની અંદર શું છે કે જુઓ તમે ચારેકોર લીલીછમ વનરાયો અને ઝાડીઓ તમને જોવા મળશે. અમે જ્યારે ઉપર ચડતા હતા ત્યારનો આ વિડીયો છે. ગાડીની અંદર છૂટ કરેલો છે મિત્રો. મેં બધા ત્યાં ઊભા રહીને જો એકદમ પહાડની ઉપર વાદળ ટચ થઈને જતા હોય ને એવું જબરજસ્ત વાતાવરણ હોય છે મિત્રો અહીંયા. હું તો બીજી ત્રીજી વાર આવ્યો છું. આ જુઓ તમે, એકદમ લીલીછમ વનરાયો છે. તમને પહાડ ક્યાંય નહીં દેખાય, પહાડની ઉપર બધી લીલીછમ વનરાયો દેખાશે અત્યારે, કારણ કે ચોમાસું ચાલુ છે તો બધા જ વૃક્ષો લીલાછમ છે, કારણ કે એમને અત્યારે પાણી મળી રહ્યું છે એટલે જબરજસ્ત વાતાવરણ છે મિત્રો. અહીંયા જોરદાર આબુની અંદર ઉપર ગુરુ શિખર બી આવેલું છે અને અર્બુદા દેવીનું બી મંદિર આવેલું છે. બહુ બધા પૌરાણિક મંદિરો બી છે. તમે અહીંયા જો ફરવા માટે આવો તો દર્શન કરવા માટે તમે આવી શકો છો મિત્રો. અને આ ગાડીની અંદરથી મેં વિડીયો બહારની બારીથી ઉતારેલો છે, એટલે એની અંદર હું ક્યાંય નહીં દેખાવું તમને, કારણ કે કેમેરો બેક સાઈડનો છે. અને આ પહાડો એટલા જબરજસ્ત છે ને, તમે જોઈ શકો છો મિત્રો. શાંતિસર ફરવા માટે એક બે દિવસ લઈને આવીએ ને અહીંયા તો બધો જ થાક આપણો ઉતરી જાય એમ છે. કારણ કે અમે હું પોતે નોકરી કરું છું મિત્રો, રજા હોય મંગળવારે આવે છે અમારું વીકલીઓ, ત્યારે હું આવતો હોઉં, ગમે ત્યાં જ્યાં ટાઈમ મળે ત્યાં જતો હોઉં છું. તો મને આ બહુ જબરજસ્ત જગ્યા લાગી જ્યારે હું આવ્યો એના પછી. પછી મેં એક કેમેરોથી શૂટ કર્યું આ મોબાઈલ દ્વારા કે કેવી લીલીછમ વાડીઓ અને વનરાયો છે. અને અહીંયા મિત્રો જંગલી પ્રાણીઓ બી અંદર બહુ બધા રહેતા હશે, પણ આપણા જોડે એટલો બધો ટાઈમ નથી કે આપણે અંદર જઈ શકીએ, કારણ કે એક જ દિવસની રજા છે કંપનીમાં, એક જ દિવસ પૂરતા આવ્યા હતા. તો મિત્રો કેવું જ વાદળ છાયું વાતાવરણ, લીલાછમ ઝાડ, એકદમ મન મોહી લે એવું વાતાવરણ છે. જો અહીંયા પાણીનું ઝરણું એક આવશે, જોરદાર એ ઝરણું બી છે. અંદર નાહવા માટે બી અમે પડ્યા હતા, એ વિડીયો બનાવ્યો છે અને પછી નેક્સ્ટ વિડીયોમાં મોકલીશું એ. મિત્રો તમે જોઈ શકો છો કેવી લીલીછમ વનરાયો છે અને વચ્ચે પાણીના નાના એવા ઝરણાઓ છે. એકદમ આરામ મળી જાય તમારા શરીરને, તમને લાગે કે ના ભાઈ અમે ગયા હતા ફરવા માટે, એવું જબરજસ્ત વાતાવરણ છે અહીંનું મિત્રો. અને ટાઈમ હોય તમે જો ઝાડીઓ વનરાવન જેવું છે જંગલ, અંદર તમે આરામથી બેસીને શકો છો તમે. અને જોઈ શકો છો મિત્રો કેવો મસ્ત પાણીનું ઝરણું નીચે એક આવેલું છે તળાવ જેવું. જુઓ તમે અત્યારે ગાડી ચાલુ છે, ચાલુ ગાડી વિડીયો બનાવું છું મિત્રો. તો તમે જોઈ શકો છો નીચેથી એટલું આવતું નથી, હું હમણાં કેચઅપ કરીશ, નહીં હોય તો ગાડી ઊભી રાખીને બી વિડીયો બનાવી લઈશ એનો. જુઓ મિત્રો જોરદાર જગ્યા છે તમારે ફરવા માટેની.
વીકલી ઓફ હોય, એક દિવસ માટે આવવું હોય, જો અમદાવાદ આસપાસથી લઈને બનાસકાંઠા, પાટણ, મહેસાણા દરેક માટે બહુ જબરજસ્ત જગ્યા છે. એક દિવસ માટેની જો રજા હોય તમારી વીકલી ઓફને તમારે ફરવા જવું હોય તો એના માટે માઉન્ટ આબુ બેસ્ટ જગ્યા છે મિત્રો. આટલું જબરજસ્ત લીલું છમ વાતાવરણ જે ચોમાસાની અંદર હોય છે કે તમારું મન ખુશ થઈ જશે. અને તમે અને મિત્રો જબરજસ્ત જગ્યા છે, એવું નથી કે આપણે એકલા જઈ શકીએ, ફેમિલી હંગાત બી અહીંયા આવી શકીએ છીએ અને બેસ્ટ જગ્યા છે. તમે જોઈ શકો છો અહીંથી નેવું ટકા માણસો એક દિવસની રજા માટે ખાસ કરીને અમદાવાદથી લઈને આજુબાજુના બધા જ ગુજરાતીઓ અહીંયા જ આવતા હોય છે. તમે જોઈ શકો છો બાજુમાં રિસોર્ટ બીજા બધા જ આવેલા છે અને તમને અહીંયા બધી જ વસ્તુ મળી રહેશે, ખાવા પીવાનું, રહેવાનું. જુઓ તમે આ વનરાયોનું લીલુંછમ વાતાવરણ એટલું મનમોહક છે ને મિત્રો કે આપણે ગમે તેવો થાક લાગેલો હોય ને, જુઓ અહીંયા ઘોડા પર વિડીયો બી બનાવવાનું ચાલુ છે અને આપણે ઉપર ચડવાનું બી ચાલુ જ છે, ગાડી ચાલુ જ છે. આપણે ગાડીની બારીમાંથી બેઠા બેઠા વિડીયો શૂટ કરી રહ્યા છીએ મિત્રો અત્યારે. હમણાં પછી ઉપર જઈને નીચે ઉતરીને હરખી રીતે વ્યવસ્થિત એક વિડીયો મસ્ત બનાવીને એ બી પોસ્ટ કરીશું આગળ. પણ અત્યારે જો મને તો એવું જબરજસ્ત વાતાવરણ લાગે છે, અહીંયા ગાડી ઊભી રાખીને સાઈડમાં ઉતરીને આરામથી બેસીએ. હમણાં આપણે ઉપર પહાડોમાં જઈને સેજ આગળ એવી રીતે ગાડી બ્રેક કરી અને વિડીયો બનાવશું મિત્રો. અને જુઓ તમે એકદમ લીલુંછમ વાતાવરણ છે, સવારનો ટાઈમ છે, અમે ઉપર ચડી રહ્યા છીએ અને એકદમ લીલા વાદળ છાયા વાતાવરણની અંદર વરસાદ ઝરમર ઝરમર હમણાં વહેલા આવતો હતો, એટલે એકદમ ઠંડુ વાતાવરણ છે. અને આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર હું ઉપર તમને ગુરુ શિખર અને અર્બુદા દેવીના પણ દર્શન કરાવરાઈશ. તો મિત્રો મારો આગળનો વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું દબાવો કે દરેક નોટિફિકેશન મારા વિડીયોની તમને મળતી રહે. અને જેમ તમને વિડીયો સારો લાગ્યો હોય મારો તો કોમેન્ટમાં પણ કરતા રહેજો.